નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Hukam News. હવે જોઈએ અગત્યના સમાચાર. વરાછા વિસ્તારમાંથી રૂપિયા 29,67,090ની મત્તાની શંકાસ્પદ તંબાકુ તથા પાન મસાલાનો મુદ્દામાલ ઝડપી પાડતી સુરત શહેર એસઓજી. એસઓજીના અધિકારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર એમડી સરવૈયાની ટીમ બનાવી આ તંબાકુ વેચાણ કરતા તથા સમગ્ર સંગ્રહ કરતા ઇસમો પર ચાંપતી નજર રાખવામાં આવી રહી હતી. આ દરમિયાન સુરત શહેર એસઓજીના આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ જગદીશભાઈ શાંતિભાઈ તથા દેવેન્દ્રભાઈ ગંભીરભાઈનાને મળેલ બાતમીના આધારે સુરત શહેર નહેરુનગર ઝુંપડપટ્ટીના આઇકોન પ્લાઝાની બાજુની ગલીમાં રેડ કરી હતી. તે નીચે મુજબનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. મારુતિ ગોલ્ડ પાન મસાલાના મોટા પેકેટ નંગ 10,200, જેની કુલ કિંમત રૂપિયા 20,40,000. એમજીટી ચ્યુઇંગ ટોબેકોના પેકેટ નંગ 10,200, જેની કુલ કિંમત રૂપિયા 5,10,000. ઇન્ડિયાઝ ફાઇનેસ્ટ બ્લેન્ડ એસકેજી નેટવેટ પેકેટ નંગ 6, જેની કુલ કિંમત રૂપિયા 15,000. જેકે ટોબેકો 3320 પેકેટ નંગ 1200, જેની કુલ કિંમત રૂપિયા 82,800. ચેની તંબાકુ પ્રીમિયમ ફિલ્ટર મોટા પાઉચ નંગ 330, જેની કિંમત રૂપિયા 50,490. એચએમડી ટોબેકોના પેકેટ નંગ 1680, જેની કુલ કિંમત રૂપિયા 2,68,800, જે તમામ મળી કુલ કિંમત રૂપિયા 29,67,090ની મત્તાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. તંત્રી શ્રી ફરીદ શેખ, Hukam News, વડોદરા.